નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે થોડી એવી આયુર્વેદને લગતા થોડા નિયમો વિશે વાત કરીશું. જો કે એની અંદર આપણે સૌ જાણીએ છીએ કે આપણે કોઈ પણ આહાર લઈએ તો એનો આહાર લેવાનો યોગ્ય ટાઈમ, સારી ભૂખ અને યોગ્ય ટાઈમ જો હોય તો આપણે ભોજન જે પણ લઈએ સારી રીતે એનું પાચન થઈ જતું હોય છે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને જો આવી જ આયુર્વેદિક ઔષધિઓ, વનસ્પતિઓ, જંગલી જડીબુટ્ટીઓ વિશે, આયુર્વેદને લગતા નિયમો વિશે જાણવાની માહિતી મેળવવાની ઈચ્છા જો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને વિડીયો અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો હવે શરૂઆત કરીએ કે અત્યારના સમયની જે આપણી જીવનશૈલી છે મિત્રો, એટલી બધી બદલાઈ ચૂકી છે કે એનું કોઈ હદ નથી. તો એના કારણે ઘણી એવી બીમારી ઓટોમેટિક આપણા શરીરની અંદર પ્રવેશી જાય છે, એ તો આપ સૌ જાણો જ છો. અને થોડા વર્ષો પહેલાં, ઘણા વર્ષો પહેલાંની વાત કરીએ, 30-40 વર્ષ પહેલાંની વાત કરીએ તો તે સમયે આપણે ભોજન પણ એકદમ શુદ્ધ મળતું, વાતાવરણ પણ એટલું ક્લીન હતું અને લોકોની જે જીવનશૈલી હતી એકદમ નોર્મલ, એટલે કુદરત સાથે, કુદરતના નીતિ નિયમોને સાથે એને જીવતા હતા. એટલે ઘણું એવું આયુષ્ય પણ સારું અને સુખમય જતું અને કોઈ પણ બીમારીઓ આવવાનું ખૂબ ઓછા ચાન્સીસ રહેતા. અને અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે નાની નાની ઉંમરે પણ ઘણી મોટી બીમારીઓ પ્રવેશી જાય છે મિત્રો. એ બધું અત્યારના સમયની અંદર જોવા જઈએ તો આપણી જીવનશૈલી અને સમય પરિવર્તનના લીધે આ બધું પરિવર્તન તો સંસારનો નિયમ છે જ મિત્રો, પણ એની સાથે આપણા શરીર પ્રત્યે પણ આપણે કાળજી રાખવી ખૂબ જરૂરી છે. જો આપણે શરીર પ્રત્યે બેદરકારી રાખીએ તો આવનાર સમયની અંદર આ જ શરીર આપણે એટલી બધી તકલીફ આપે કે આપણે માનસિક રીતે હતાશ પણ થઈ જઈએ, માનસિક રીતે તૂટી પણ જઈએ. તો બને ત્યાં સુધી આપણા શરીરને થોડું સ્વચ્છ અને કાળજી રાખવી ખૂબ જરૂરી છે મિત્રો. તો જ આવનાર સમયની અંદર આપણે સારી રીતે કાર્ય કરી શકીએ. કોઈ પણ ઈચ્છા અનુસાર આપણે જો કાર્ય હોય તો કાર્યની અંદર આપણા શરીરને સારી રીતે એની અંદર ઇન્વોલ્વ કરી શકીએ અને આપણે સિદ્ધિ પણ મેળવી શકીએ. પણ એક રીતે જોવા જઈએ તો મિત્રો, શરીર આપણું નબળું હોય, આપણા શરીરની અંદર કમજોરી હોય, અનેક જાતની માની લો કે નાની મોટી બીમારીઓ પ્રવેશી જાય તો આપણું જે પણ કાર્ય છે એ અટકી જતું હોય છે, એમાં આપણું મન પરવારતું નથી અને કાર્ય આપણે સરળતાથી કરી પણ શકતા નથી. ધીરે ધીરે કરીને આપણું મન તૂટવા લાગે, એ બધા અનેક કારણો પણ બની શકે. તો હવે શરૂઆત કરીએ કે આપણું જે આહાર લઈએ, ભોજન લઈએ, એ કયા ટાઈમ પર લેવો જોઈએ, ક્યારે લેવો જોઈએ, કયા કયા સંજોગો અનુસાર ના લેવો જોઈએ, એના વિશે વાત કરીશું. જો કે આહાર તો આપણે લઈએ છીએ, પણ અત્યારના સમયની અંદર આપણને જે પણ કંઈ આહાર મળે છે મિત્રો, એની અંદર વધારે પ્રમાણમાં જે ખાતરનો ઉપયોગ થાય છે, સાણિયું ખાતર તો મોટે ભાગે ઉપયોગ તો કરે જ છે, પણ વધારે પ્રમાણમાં જે કેમિકલવાળું ખાતર છે મિત્રો એનો ઉપયોગ થાય છે. તો એના લીધે જે પણ અનાજ જે પણ બને છે એ થોડું કેમિકલયુક્ત હોય છે અને એ જ આપણો અનાજ લઈએ છીએ એટલે આપણા શરીરની અંદર વીકનેસ અને અનેક જાતની સમસ્યાઓ ઉદ્ભવે છે. તો આજના વિડીયોની અંદર આપણે વિરુદ્ધ આહાર લઈએ તો આપણા શરીરની અંદર કેટલી ઇફેક્ટ પડે. જો કે યુવાન વયે જો આપણે વિરુદ્ધ આહાર લઈએ તો એટલી આપણા શરીરને ઇફેક્ટ પડતી નથી, કેમ કે આખા જે શરીરનો જે ઓર્ગન છે એ એકદમ એક્ટિવ હોય છે, એટલે એ જે કંઈ વિરુદ્ધ આહાર લઈએ એટલે આપણને ખબર ના પડે, એનું ડાયજેશન, એનું પાચન તંત્ર પણ સારું હોય, તો એના લીધે ભોજન લઈએ તો એ પણ સારી રીતે એનું પાચન થઈ જતું હોય છે. પણ એ જે પાચન થાય છે મિત્રો, સમય જતાં ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર એ સ્ટોર થતું હોય છે અને 50-60 વર્ષની ઉંમર થાય એટલે એ જે સ્ટોર થયેલું જે ઝેરી તત્વ છે એ બીમારીઓની અંદર કન્વર્ટ થાય અને અનેક બીમારીઓ આપણા શરીરની અંદર આવી શકે. તો આજના વિડીયોની અંદર આપણે વિરુદ્ધ આહાર જે છે એ કયા સમય આપણે લેવો ના જોઈએ, ક્યારે ના લેવો જોઈએ અને કયા કયા ફળ ફળાદીઓ છે, કયો આહાર છે એની સાથે આપણે વિરુદ્ધ ખોરાક ના લેવો જોઈએ. તો મિત્રો આપણે એક પ્રેક્ટિકલી વાત કરીએ તો વિરુદ્ધ આહાર આપણે લઈએ તો આપણા શરીરની અંદર એ આમ ઉત્પન્ન કરે, અમ્લપિત્ત આમ કહેવાય ને એને. જો આમ ઉત્પન્ન થાય એટલે આપણું પાચન તંત્ર નબળું પડે, જઠરાગ્નિ મંદ પડે, કબજિયાત સંબંધી તકલીફો થવાની ચાલુ થઈ જાય અને છેલ્લે સૌથી મોટી બીમારીનું લક્ષણ અને કારણ જો બને તો એ છે વા અને સંધિવાની તકલીફ, એ આપણા શરીરની અંદર પ્રવેશી જાય જો આપણે વિરુદ્ધ આહાર લઈએ તો. અને ઘણી વખત આપણે સૂર્યાસ્ત સમયે સૂરજ ડૂબે ત્યારે આપણે વાયુવર્ધક જે ભોજન છે એનો બને ત્યાં સુધી ત્યાગ કરવો જોઈએ, ન ખાવું જોઈએ, તો પણ આપણું શરીર થોડું સ્વચ્છ રહે, સારું રહે અને કોઈ પણ નાની મોટી બીમારી આપણા શરીરની અંદર આવતી નથી. તો હવે શરૂઆત કરીએ કે એવા તો કયા આહાર છે એની સાથે આપણે એક આહાર ના લેવો જોઈએ. જો આહાર લઈએ તો એક રીતે જોવા જઈએ તો એ ઝેર સમાન જ બને છે મિત્રો. પણ યુવાન અને સ્ટ્રોંગ શરીર હોય તો એટલી આપણને ખબર ના પડે, પણ જ્યારે પણ 50-60ની આપણે પહોંચીએ તો એ બધી જાત જાતનું જે આપણો અંદર આપણા પેટની અંદર નાખીએ ને એ મિત્રો ઝેરી તત્વો જમા થતા હોય છે, આપણું કબજિયાત સંબંધી તકલીફ પણ થતી હોય છે, આંતરડા બરોબર સાફ ન થતા હોય છે, તો એના લીધે બધી જાત જાતની બીમારીઓ આપણા શરીરની અંદર ઉદ્ભવી જતી હોય છે. તો અનેક પરેશાનીઓનો સામનો કરવો પડે. તો ખાસ કરીને આપણું પેટ છે મિત્રો એ બને ત્યાં સુધી આપણે ચોખ્ખું અને સ્વચ્છ અને સાફ સુથરું રાખીએ તો મારે માનવું છે ત્યાં સુધી આપણા શરીરની અંદર કોઈ પણ નાની મોટી બીમારીઓ ના આવી શકે. તો હવે શરૂઆત કરીએ જે ફળ છે કે જે આહાર છે એની સાથે કયો આપણે આહાર ના લેવો જોઈએ. દૂધની સાથે આપણે દહીં અને છાશનો ઉપયોગ ના કરી શકીએ, ખાટા ફળોનો પણ ઉપયોગ ના કરી શકીએ, ગોળ અથવા દાડમનો પણ ઉપયોગ ના કરી શકીએ. પ્લસ એની સાથે અથાણા, લસણ, ડુંગળી, મૂળા અને મધનો પણ આપણે દૂધ સાથે સેવન ના કરી શકીએ. જો આ વસ્તુ આપણે દૂધ સાથે સેવન કરીએ તો એ આપણા શરીરની અંદર આમ ઉત્પન્ન કરે, બરોબર. અને બીજા નંબર એ આવશે દહીં સાથે આપણે કયો ખોરાક ના લેવો જોઈએ. તો દહીં સાથે આપણે ઘી અને કેળા, પનીર એવું આપણે ભોજન ના લેવું જોઈએ અને બને ત્યાં સુધી રાત્રે આપણે દહીં જમવાનું હિતાવહ નથી. હવે ત્રીજા નંબરે આવે છે કે મધ સાથે આપણે કયો ખોરાક ના લઈ શકીએ. તો મધ સાથે તમે ઘી, તેલ, દ્રાક્ષ, મૂળા અને એનો ઉપયોગ આપણે બિલકુલ પણ એના કરી શકીએ. અને બને ત્યાં સુધી મધનો જ ઉપયોગ કરો તો મધને કોઈ પણ સંજોગોની અનુસાર તમારે ગરમ કરીને એનું આપણે ના ઉપયોગ કરીએ તો સૌથી બેસ્ટ રહે. અને ગોળ જો આપણે ખાઈએ, દેશી ગોળ ખાઓ અથવા તો તમે ગમે તે ગોળ ખાઓ, વાંધો નથી, પણ એ ગોળ સાથે તમે મધ, દૂધ અને અડદ પ્લસ મૂળાનો તમે બિલકુલ પણ ઉપયોગ ના કરી શકો. જો એ કંઈ વિરુદ્ધ આહાર છે મિત્રો. અને બીજા નંબરે છે અડદની દાળ. અડદની દાળની સાથે આપણે દૂધ, દહીં, મધ, તલ અને મૂળા એનું પણ બિલકુલ પણ આપણે ઉપયોગ ના કરી શકીએ. અને મૂળાની સાથે આપણે તલ, ગોળ, દૂધ અને અડદની દાળનો પણ ઉપયોગ ના કરી શકીએ. તો આ જે વસ્તુઓ છે, એ જે ભોજન છે એ આપણા શરીરની અંદર મિત્રો ઘણી એવી તકલીફો આપી શકે. આ જે ખોરાક છે મિત્રો એ એકદમ વિરુદ્ધ આહાર છે, તો એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જોકે મિત્રો આપણે યુવાનોએ આજે વિરુદ્ધ આહાર લઈએ તો કોઈ એટલી આપણા શરીરની અંદર કોઈ અસર પણ થતી નથી, આપણને ખ્યાલ પણ હોતો નથી. પણ જ્યારે પણ આપણે 50-60ની વર્ષની ઉંમર થાય એટલે આપણે જે કંઈ આપણે યુવાનોએ જે શરીરની પેટની અંદર જે નાખ્યું આપણા સ્વાદ અનુસાર, આપણે મન કરે કે આ ખાવું છે, લારી પરનું ખાવું, ગમે તે ખાવું, તો એ બધું સમય જતાં આપણા શરીરની અંદર વીકનેસ અને જે ઇન્ટરનલ ઓર્ગન છે, જે ખરેખરનું પાચન તંત્રનું જે કામ છે એ નબળા પડી જતા હોય છે. તો બને ત્યાં સુધી આપણે થોડું આયુર્વેદના નિયમો સાથે અને આયુર્વેદના જે નિયમો છે એને અનુસંધાને જો આપણે આપણું જીવનશૈલી, આપણું ભોજન લેવાની, આપણી જીવવાની શૈલી જો અપનાવીએ તો બને ત્યાં સુધી મારે માનવું છે કે આપણું આયુષ્ય જેટલું પણ હોય એટલું આપણે સારી રીતે વિતાવી શકીએ. તો આજના વિડીયોની અંદર એ જ હતું કે આપણે વિરુદ્ધ આહાર આપણા શરીરની અંદર કેટલું નુકસાનકારક બની શકે.
અને એનો ઉપયોગ કરવો કે ના કરવો એ તો મિત્રો આપણા પોતાની હાથની વાત છે. જો આપણું પોતાનું શરીર જો સારું અને સ્વચ્છ રાખવું હોય તો થોડા ઘણા અંશે આપણે આપણા પોતાના નિયમો આપણે રાખવા અને અમલ કરવા ખૂબ જરૂરી છે, જેથી કરીને નાની મોટી બીમારીથી આપણે પરેશાની પણ ના ભોગવી શકીએ. તો આ વિડીયોની અંદર એ જ હતું. તો ખાસ કરીને તમે મિત્રો ખ્યાલ રાખજો કે આ વિરુદ્ધ આહાર જો તમે લેશો તો તાત્કાલિક જો તમને ખબર તો ના પડે, પણ મિત્રો સમય જતાં એ આપણા શરીરની અંદર જે જઠરાગ્નિ છે, પાચન તંત્ર છે, એ નબળું પડી જતું હોય છે. એ નબળું જો પડે એટલે આપણે ભોજન લઈએ એ બરોબર એનું પાચન થતું નથી. પાચન ન થાય એટલે આપણા પેટની અંદર ગેસ, એસિડિટી, અનેક જાતની બીમારીઓ ઉદ્ભવવાનું ચાલુ થઈ જાય. પ્લસ એ જે શરીરની અંદર વાયુ જો વધે એટલે સંધિવા અને વાની તકલીફ ચાલુ થઈ જતી હોય છે. હાથ, પગ, ઘૂંટણનો દુખાવાની અંદર ખૂબ તકલીફ ઝડપથી વધી જતી હોય છે. તો બને ત્યાં સુધી થોડું આપણે આ બાબતે કાળજી પણ રાખવી જરૂરી છે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને સ્વચ્છ અને લાંબુ આયુષ્ય મળી રહે અને ખાસ તમારું ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આના અમૂલ્ય શરીર ભગવાનને આપણને ભેટ છે, તો એનું ખાસ ધ્યાન રાખવું અને બને ત્યાં સુધી આયુર્વેદ સાથે આપણે જોડાઈએ તો આપણું જીવનશૈલી પણ સારી રહે. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.